સુરતના કોર્પોરેટર નરેન્દ્ર પાંડવનો વિરોધ થઈ રહ્યો છે. શ્રીકુંજ સોસાયટીના રહીશોએ તેમનો વિરોધ નોંધાવ્યો. ગેરકાયદે બાંધકામ ડિમોલિશનથી અટકાવ્યાનો તેમના પર આરોપ છે. સંબંધીનું ઘર ત્યાં હતું અને એ બાંધકામ ડિમોલિશનથી અટકાવ્યાનો તેમના પર આરોપ લગાવવામાં આવ્યો છે. સોસાયટીના રહીશોની પાલિકા કમિશનરને રજૂઆત. નરેન્દ્ર પાંડવે સ્થાનિકોને ધમકાવ્યા હોવાનો પણ આરોપ લગાવવામાં આવ્યો છે. કાકાનું ઘર બચાવવા જ્ઞાતિવાદનો મુદ્દો લાવ્યાનો આરોપ લગાવવામાં આવી રહ્યો છે. સુરતના કોર્પોરેટર નરેન્દ્ર પાંડવ વિવાદમાં આવ્યા છે. ગેરકાયદે બાંધકામ ડિમોલિશનથી અટકાવ્યાનો તેમના પર આરોપ છે. તેમના સંબંધીનું બાંધકામ જે ડિમોલિશન થવાનું હતું તે અટકાવ્યાનો આરોપ લગાવવામાં આવી રહ્યો છે. તેવામાં સોસાયટીના રહીશોની પાલિકા કમિશનરને રજૂઆત કે ખોટી રીતે કનડગત કરીને આ બાંધકામ જે ડેમોલિશ થવાનું હતું તેને અટકાવવામાં આવ્યું છે. કાકાનું ઘર બચાવવા જ્ઞાતિવાદનો મુદ્દો લાવ્યાનો આરોપ લગાવવામાં આવી રહ્યો છે. શ્રીકુંજ કોઓપરેટિવ હાઉસિંગ સોસાયટીના રહીશોમાં આ મામલે ભારે રોષ જોવા મળી રહ્યો છે. સત્તાના દુરુપયોગથી જે ડિમોલિશન થવાનું હતું એ ડિમોલિશનને અટકાવવાનો આરોપ જે છે તે લગાવવામાં આવી રહ્યો છે, જેને પગલે સોસાયટીના જે રહીશો છે તેમનામાં ભારોભાર રોષ જોવા મળી રહ્યો છે. ડિમોલિશનની કામગીરી અટકાવી તેને પગલે મ્યુનિસિપલ કમિશનર છે તેમને પણ રજૂઆત કરવામાં આવી છે અને એ રજૂઆત બાદ આ ડિમોલિશનની કામગીરી કરવામાં આવે, એ બાંધકામ તોડવામાં આવે તેવી વાત રહીશોએ કરી છે.
સુરત શહેરમાં ગેરકાયદેસર બાંધકામ તોડવા માટેની વારંવાર રજૂઆત કરનાર કોર્પોરેટર નરેન્દ્ર પાંડવ છે તે ફરી વિવાદમાં આવ્યા છે અને આ વખતે પોતાના કાકાનું જે બાંધકામ છે તે ગેરકાયદેસર હોય દસ ફૂટ માર્જિનની જગ્યા છે ત્યાં બાંધવામાં આવ્યું છે. બાજુની સોસાયટીના રહીશોએ વિરોધ કર્યો હતો અને કહ્યું હતું કે આ ખોટી રીતના બાંધકામ કરવામાં આવ્યું છે, તેને લઈને આજે ખોટી રીતે બાંધકામ કરવામાં આવ્યું છે તે દૂર કરવામાં આવે. સ્થાનિક લોકો છે તે વિરોધ કરી રહ્યા છે, તેમની પાસેથી જાણીશું. બેન, કેટલી તકલીફો પડી, સ્થાનિક તકલીફો પડી રહી છે,
કાંઈ નહીં, દસ ફૂટ જગ્યા છોડી દે અને પછી એનું બાંધકામ જ્યાં કરવું હોય એના કરે.
શું તકલીફ પડી રહી છે,
અને તકલીફ અહીંયા બધા છોકરાઓ મારા રમતા હોય, બધું કચરું આવે, એનું બધું કંઈક જે કાંઈ વસ્તુ પડે તો અમારે ઈજા થાય ને છોકરાઓને.
શું કહેશો તમે?
એસીનું પાણી આવી શકે, સિનિયર સિટીઝન બેઠા હોય એના ઉપર કચરો પડી શકે છે.
જોઈ શકાય છે અત્યારે મોટી સંખ્યામાં જે સોસાયટીના રહીશો છે તે અત્યારે ભેગા થયા છે અને વિરોધ કરી રહ્યા છે. ગતરોજ પણ મહાનગરપાલિકા કમિશનરને આવેદનપત્ર આપ્યું. સાહેબ, કઈ રીતના આવેદનપત્ર આપવામાં આવ્યું, કઈ રીતના વિરોધ કરવામાં આવ્યો હતો?
વિરોધ કરવામાં એ આવ્યો હતો, પહેલાં અમે રજૂઆત કરી હતી, એમને બોલાવ્યા હતા, શાંતિથી આ વાટાઘાટ કરવાની હતી, પણ એ સત્તાનો પાવર ઉપયોગ કરીને અમે જનતાના વોટે જ તેને કોર્પોરેટર ચૂંટ્યા છે, તો શું સગાસંધીના હિસાબે એના રોટલા શેકવા ચૂંટ્યા છે કે જનતાના હિસાબે ચૂંટ્યા છે એમ? તો અમારી માંગ એટલી જ છે કે આ ડિમોલેશન કરવા આવ્યા તો સાહેબોને પણ ધમકાવતા હતા, અધિકારીઓને પણ ધમકાવતા હતા કે પહેલાં શ્રીકુંજનું કરો એમ, અને અમને ધમકાવેલા છે.
તો અમારી માંગ એટલી જ છે કે આ ડિમોલેશન કરવા દો અને તમારે સ્વેચ્છાએ જે લીગલી વસ્તુ બોલતી હોય એમ કરો. અમે શાંતિપૂર્ણ વાતાવરણ ઊભું કરવા માંગીએ છીએ, કોઈ ઓલું કરવા નથી માંગતા.
કોણ છે કોર્પોરેટરને કઈ રીતની રજૂઆત કરી હતી, કઈ રીતે તમને ધમકી આપવામાં આવી હતી?
નરેન્દ્રભાઈ પાંડવ છે, એના છોકરા પણ અહીંયા આવીને ધમકી આપી ગયા હતા. એના જે આ કાકાનું કામ છે તો એનો ભત્રીજો પણ આવીને ધમકી આપી ગયા છે. અને ત્યાં સાહેબો ડિમોલેશન કરતા હતા ત્યારે પણ સાહેબોને પણ એમ કહેતા હતા કે આ તમને ખબર નથી કોનું છે, એમ તમે અહીંયા આવતા નહીં. એટલે આવી બધી શું સત્તાનો દુરુપયોગ કરવાનો છે? કોર્પોરેટર વોટ અમે જ ચૂંટ્યા છે, તમે તો સત્તા જનતાની હારે રહ્યો.
બિલકુલ, તમે બતાવો કઈ રીતના ગેરકાયદેસર બાંધકામ છે આ?
આ કોર્નરમાંથી એને ઝીરો લેવલથી ચાલુ કર્યું છે અને આ બાજુ જઈને થોડુંક માર્જિન છે ને એને છોડ્યું જ નથી. આ બાજુ જતા દોઢ ખાલી છોડ્યું છે એને. એટલે અમારે ખાલી કહેવાનું એટલું જ છે કે સ્ટાર્ટિંગમાં જ એને બોલાવીને કીધું હતું કે ભાઈ, તમે આ થોડુંક દૂરથી ચાલુ કરો એમ. તો પહેલાં એને સીધી વાત કરી, પછી એને એની રીતે દારૂ ચાલુ કરી દીધું છે. અને અત્યાર સુધી બે ત્રણ વાર આપણે રજૂઆત કરી આવ્યા છીએ, કચેરીમાં જઈ આવ્યા છીએ, બધી કરી છે ફોર્માલિટી, પણ કોઈ એક્શન, પાંચ છ પાંચે પહેલી અરજી આપી છે પણ કોઈ જાતની એક્શન લેતી નથી. પછી અમે મેયરશ્રી પાસે જઈ આવ્યા, કમિશનર પાસે જઈ આવ્યા, પછી થોડી ઘણી એક્શન ચાલુ થઈ તો એના માણસો આવી અને આ બધું બંધ કરાવ્યું છે. એટલે અધૂરું બાંધકામ તોડેલું છે. એટલે અમારી ખાલી માંગ એટલી છે કે આ ટોટલ ટોટલ જે ગેરકાયદેસર બંધ કરો બસ, બાકી અમારી બીજી કોઈ માંગ છે નહીં.
તમે બતાવો, નરેન્દ્રભાઈ આ વિસ્તારના કોર્પોરેટર છે, તે વારંવાર રજૂઆત કરે છે કે અહીં ગેરકાયદેસર બાંધકામ થાય છે, અધિકારીની મેરાપીપરી છે, તે છતાં પણ હવે નવો વિવાદ થયો છે કે કોર્પોરેટરના કાકાનું જ ખુદ ગેરકાયદેસર બાંધકામ છે, નથી તોડવા દેતા.
હવે આમાં તો જ્યારે કામ ચાલુ કર્યું ત્યારના અમે ઝોનલ ઓફિસમાં અરજી આપેલી છ પાંચની અને વ્યવસ્થિત વાત કરેલી કે ભાઈ, તમે અહીંથી માર્જિનની જગ્યા મૂકીને ચાલો, આ જે બાંધકામ થાય ઝીરો લેવલે તો તમે આની કોર બારી મૂકે છે એ લોકો, તેનો કચરો અમારા કેમ્પસમાં આવે, પછી દાદરનું આની કોર મૂકેલું છે, એ લોકોએ પૂરું ધ્યાન આપેલું નથી. અને નરેન્દ્રભાઈ,
આ બાંધકામ છે એ ગેરકાયદેસર છે, કઈ રીતના તમે તપાસ કરી હતી?
હવે આ તો સોસાયટીમાં અમે નકશો કઢાવ્યો ત્યારે ખબર પડી કે આની કોર માર્જિનની દસ ફૂટ જગ્યા આવે છે અને અમે સ્વેચ્છાએ ખાલી એને પાંચ સાત ફૂટ મૂકીને હાલવાનું કીધેલું, પણ એ લોકો એગ્રી થયા ન હતા કે ભાઈ એ લોકોનું એવું કેવું હતું પૈસા અમે ખર્ચેલા છે તો અમે બાંધકામ કરશું.
અમારા બાપાની જગ્યા છે.
બિલકુલ, કાકા કાકા છે તેમની સાથે વાત કરીશું.
અમે થોડુંક.
કાકા, કઈ રીતની જે નરેન્દ્રભાઈ આવ્યા ત્યાં કઈ રીતની વાતચીત થઈ હતી?
નરેન્દ્રભાઈ અહીંયા આવ્યા હતા ને તો રીતસરના બધાને ધમકાવતા હતા અને જે લોકો ડિમોલેશન માટે આવ્યા હતા ને એને બી ધમકાવ્યા અને બધાના મજૂરોને નીચે ઉતારીને ભગાવી મૂક્યા કે તમને ખબર નથી આ તમે કોનું ડિમોલેશન કરવા આવ્યા છો, તમને ભારે પડશે એમ. તે રીતસરની દાદાગીરી જ કરે છે. ત્યાં મ્યુનિસિપાલિટીના માણસો આવ્યા એની સાથે બી દાદાગીરી કરી, અમારી સાથે બી દાદાગીરી કરી. પહેલેથી એ લોકોનું વાત દાદાગીરી ઉપર જ છે. બાકી આ પાછળ મ્યુનિસિપાલિટીનું જ મકાન બનેલું છે તો એ લોકોએ જગ્યા છોડી છે લાઇબ્રેરી, તો પછી એને ખબર પડે ને કે મારે બી જગ્યા છોડવી પડે.
આ લાઇબ્રેરી છે, એમાં જો કેટલી જગ્યા છોડેલી છે.